બનાસકાંઠા ambajiના padaliya નજીક જમીન વિવાદનો મામલો વધુ વિવાદિત બન્યો છે. દાતા પ્રાંત કચેરી ખાતે ફોરેસ્ટ પર એફઆઈઆરની માંગ સાથે કોંગ્રેસે સ્થાનિકોની સાથે ધરણા કર્યા હતા. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. પાડલીયા ગામે ફોરેસ્ટ વિભાગે આદિવાસી મહિલાનું મકાન તોડી પાડ્યું હતું અને અત્યાચાર ગુજાવનારી માંગ સાથે ધરણા કરી. આદિવાસી લોકોને જંગલ જમીનનો કબજો સોંપે અને મહિલા પર અત્યાચાર થયો છે તેની એફઆઈઆર નોંધે તેવી માંગ કરાઈ હતી. ત્યારે જોઈએ કોણે શું કહ્યું હતું.
આદિવાસીઓના જે મૂળભૂત અધિકારો, જે પ્રકૃતિ સાથેનો એમનો નાતો અને પરંપરાગત આટલા રાજા રજવાડાથી કરીને અનેક પ્રશાસનો બદલી ગયા, પણ જે એમના હકને અધિકારો જે હતા એ ક્યારે કોઈ છીનવવા માટેના પ્રયત્ન કર્યા નથી. જ્યારે આ ઘટના બની એ ટાઈમે એડવાન્સમાં પ્લાનિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને એમની સાથે સમાધાનકારી વલણ રાખીને જે એમનું જે નુકસાન હતું એ તંત્ર ભરપાઈ કરવાના શરતથી એમને વિશ્વાસમાં લીધા હોત તો આવડી મોટી ઘટના એ વહીવટી તંત્ર ટાળી શક્યું હોત. પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં અને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં, અને એના કારણે નિર્દોષ પોલીસવાળા પણ હોય અને હરપારના ઉપલા અધિકારીઓના કારણે અને વહીવટી તંત્રના અને સરકારના દબાણના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે. જે ઘટના બની છે એને વખોડીએ છીએ, પણ એક તરફી જ્યારે હવે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ, અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે, જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે, એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી, તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે, એને વળતર આપે. અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફત જે એમની દફનકાઈના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે, તો એની પેરેલલની ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ. એ પણ વહીવટી તંત્રએ, પોલીસ તંત્રએ જે આદિવાસીઓ વતી પણ એની એફઆઈઆર દાખલ કરવી પડે. ત્યારે હવે આજે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે, અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દપનગીરી કરવા જશો તો ક્યાંક ડેમોક્રેસી હોય, ક્યાંક વહીવટી તંત્ર હોય, એના ઉપરથી નાગરિકોનો, લોકોનો ભરોસો ઉઠતો જાય છે. માણસ જાય તો ક્યાં જાય કે કોઈ ઘટના ક્રિમિનલ બની હોય તો એ પોલીસ તંત્ર પાસે જાય, કોઈ માગણી હોય તો વહીવટી તંત્ર પાસે જાય. જ્યારે હવે રક્ષકો જ્યારે ભક્ષક બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ના છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. આ આદિવાસીઓ એકલા નથી, તમામ સમાજો દાંતાના એમની હાથે છે. આ રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, તમામ જે આ એક ભાઈચારાની ભાવના છે કે આજે એમનું દુઃખ છે તો કાલે આમનું હોય, એટલે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમને પણ હું આભાર માનું કે દુઃખની ઘડીમાં આદિવાસીઓ એકલાય નથી. આવનાર સમયની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય નહીં મળે તો congress પાર્ટી એમને ન્યાય અપાવવા માટે કાયમી લડી છે અને આવનાર સમયની અંદર પણ લડશે. અને આના માટે પણ જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કરીને વહીવટી તંત્રમાં જ્યાં ધ્યાન દોરવાનું હોય ત્યાં દોરીને અમે એમની સાથે છીએ.
માનનીય મુખ્યમંત્રીનું કાર્યાલય, વિધાનસભાનું મકાન, સચિવાલય, જે દાંતા એસડીએમ કચેરીની બહાર બેઠા છીએ એસડીએમ કચેરીનું મકાન અને બનાસકાંઠાના કલેક્ટરનું મકાન, આ તમામે તમામ મકાનોના પાયામાં ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહીનો પરસેવો છે. આ ગુજરાત આજે આટલું ઊભું છે એ ગરીબ શ્રમજીવી આદિવાસીઓના પરસેવાના કારણે. જ્યારે સરકાર આઈએસ આઈએફએસ આવા શબ્દો નહોતા ત્યારે પણ જંગલ હતું અને ત્યારે પણ આદિવાસી સમાજ હતો. મૂળ વાત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ યુપીએની સરકાર દરમિયાન જે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એના 50-52% થી વધારે દાવાઓ પડતર રાખી ભારતીય જનતા પાર્ટીની સરકારે જાણીબુજીને આદિવાસી સમાજ અને પોલીસ, આદિવાસી સમાજ અને જંગલ વિભાગની વચ્ચે સતત ટકરાવ જીવતો રહે એવું એક ષડયંત્ર રચેલું છે. જો આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોત, જો જંગલ જમીનના કબજા આદિવાસી સમાજને મળી ગયા હોત, જો જંગલ જમીનને લઈને કોઈ વિવાદ ના હોત, તો જંગલ વિભાગ અને આદિવાસી સમાજ, આદિવાસી સમાજ અને પોલીસની વચ્ચે ઘર્ષણ થવાનું કોઈ જ કારણ નહોતું. આ પહેલી વાત. બીજી બાબત, જે ઘર્ષણ થયું, જે હિંસા થઈ, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ભોગ બનનાર આદિવાસી પોલીસકર્મી બધા માટે મારી સંવેદના છે. પણ મૂળ વાત એ છે કે જિલ્લા પોલીસે, જિલ્લા તંત્રએ જે પોલીસની વાત સાંભળીને ફરિયાદ લીધી, એ જ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડીના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે. તમારી ને મારી વચ્ચે ટંટો થાય, તમારા પક્ષથી કંઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કહે છે. એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે, આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો ambaji થી ઉમારગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે. કોંગ્રેસ પાર્ટી આદિવાસી સમાજને ન્યાય મળે અને જંગલ જમીનનો અધિકાર મળે એના માટે સંકલ્પબદ્ધ છે.
મારી વિધાનસભામાં 13મી તારીખના દિવસે જે ઘટના બની એના અનુસંધાને અમે આજે અહીંયા પ્રાંત ઓફિસ સુધી આવ્યા છીએ. પણ એ રીતે આવ્યા છીએ, એકદમ ગાંધી સિંધા માર્ગે આવ્યા છીએ. અને આજે આટલા દિવસ વીત્યા છતાં આજે પાંચમો છઠ્ઠો દિવસ વીતી ગયો છે, ત્યાં સુધી આ સરકારે કોઈ પણ જાતનું આદિવાસીઓ ઉપર જે અત્યાચાર થયો છે એ વિશે કોઈ વિચાર્યું નથી. એટલે ના છૂટકે અમારે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. અમે તો હજુ પણ આશાને અપેક્ષા એ રાખીને બેઠા છીએ કે આદિવાસીઓને સંસેડવાનું બંધ કરે વહેલીમાં વહેલી તકે જે ન્યાય જે આપવા જેવો હોય આપી દે, એટલે આ મુદ્દો અહીંયા તો ઠંડો પડશે ને કે નહીં ઠંડો પડે. એમના મનમાં એવું હોય કે આદિવાસીઓ કાયમી માટે આવેદનપત્ર આપવા માટે ટેવાયેલા હશે, પણ નહીં, એ પણ કરવા માટે તૈયાર નથી. આદિવાસીઓ અહીંયા આવશે, 1 કે 2 કલાક બેહીને ધરણા ઉપરથી ઊભા થઈને જતા રહેશે, નહીં, એ પણ સંમત નથી. અમે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે બેહવા માટે તૈયાર છીએ. એના સાથે અમે હજુ પણ અપેક્ષા એ રાખીને બેઠા છીએ કે વહેલામાં વહેલી તકે આદિવાસીઓને સંછેડવાનું બંધ કરે ને જો આદિવાસીઓને સંછેડ્યું તો કોઈ દિવસ અમે જપીને નહીં બેસું. જ્યાં સુધી અમને નિર્ણય ના મળે ત્યાં સુધી અત્યારે ધરણો પર આજે બેઠા છીએ. એમના મનમાં હજુ કહું છું કે આજનો દિવસ બેહીને જતા રહેશે, પણ અમે ધીમે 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 બહાર આવી રહ્યા છીએ ને એમને કહીએ તમે ઠારો, હજુ તમારી ઇજ્જત આબરૂ રહેશે ને કે ભવિષ્યની અંદર ઇજ્જત આબરૂ નહીં રહેશે ને. આ તો આજે તો ધરણો છે, ભવિષ્યની અંદર ન્યાય નહીં મળશે તો ઉગ્ર આંદોલન થશે, એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આજે શું માંગણી છે મહત્તમ આપની?
મેં પહેલા કહી દીધું છે, પહેલા ગઈકાલે પણ કહી દીધું, પરમ દિવસે પણ કહી દીધું છે. સૌથી પહેલા અમારી વિધવા બેનને, એમના નાના નાના બાળકો છે, એમના ઉપર માનસિક ત્રાસ આપીને અત્યાચાર કર્યો છે, એની સૌથી પહેલા ફરિયાદ વન વિભાગ ઉપર કરે. અને બીજી ફરિયાદ અમારા જે આદિવાસીઓ પર જે એ લોકોએ 26 કે 27 જણા ઉપર એફઆઈઆર કરી છે એ ખોટી એફઆઈઆર છે, એ એફઆઈઆર પાછી ખેંચે અને આદિવાસીઓને જે લાગ્યું છે એમને દવાખાને લઈ જાય ને એમની એફઆઈઆર દાખલ કરે એવી અપેક્ષા રાખીને એમની મોગણી છે. અમારી સૌની મોગણી એ જ મોગણી સાથે આગળ વધીએ છીએ ને ભવિષ્યમાં પણ આદિવાસીઓ સાથે આવું કદી અન્યાય ના કરે એના માટે આજે બેઠા છીએ.
આજે ધરણામાં પ્રશ્ન ઉકેલ નહીં આવે તો આગળ શું કાર્યવાહી રહેશે? આગળ શું કાર્યવાહી રહેશે?
મેં પેલા કહી દીધું છે, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી તો મેં કહી દીધું છે, નિર્ણય વહેલી તકે આવશે તો ઠીક છે, ને કે ઉગ્ર આંદોલન કરવા માટે અમે વિધાનસભાનો હોય તો ઠીક છે, અહીંયા તો બેઠા છે, ગાંધી સીધે માર્ગે બેઠા છે, ને કે આદિવાસીઓને ગાંધીનગર સુધી જતા કોઈ પણ જાતની શરમ આવતી નથી. અમે ઠેઠ જવું હશે ત્યાં સુધી જશું. વિધાનસભાનો જે ઘેરાવો કરવો હોય કરવા માટે પણ અમે સંમત છીએ.
આદિવાસીઓ ઉપર અનેક.
આ ઘટના અંગે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.